નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં ખાસ કરી ભાજપ પ્રદેશ પ્રમુખનું કોકડું છેલ્લા ઘણા સમયથી ગૂંચવાયેલું છે, કારણ કે આખરે કોના નામની જાહેરાત થશે તેવી ચર્ચા ઘણા સમયથી ચાલી રહી છે. ત્યારબાદ વિસાવદરની અને કડી વિધાનસભાની પેટા ચૂંટણી પણ પૂર્ણ થઈ ચૂકી છે, એટલે હવે ક્યાંક ને ક્યાંક એવા અણસાર વર્તાઈ રહ્યા છે કે જુલાઈના પ્રથમ સપ્તાહમાં ભાજપ દ્વારા પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત થઈ શકે છે. જોકે અટકળો ગમે એટલા નામની લગાવવામાં આવે, પરંતુ આખરે ભાજપ તરફથી સરપ્રાઇઝ જ દર વખતે નામની જાહેરાત કરવામાં આવતી હોય છે. પરંતુ વિસાવદરની પેટા ચૂંટણીમાં કારમી હાર બાદ હવે હાઈકમાન્ડે ગુજરાત પર ધ્યાન કેન્દ્રિત કરવાનું શરૂ કર્યું હોય તેવું લાગે છે અને આ જોતા જ એવું કહી શકાય કે આગામી સપ્તાહમાં, એટલે કે જુલાઈના પ્રથમ સપ્તાહમાં પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત કરવામાં આવી શકે છે. સત્તાવાર નામની જાહેરાત થાય તેવી સંભાવના હાલ તો વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ વાત એવી પણ છે કે વિસાવદરની ચૂંટણીના પરિણામ બાદ ક્યાંક ને ક્યાંક સમીકરણો હવે બદલાઈ પણ શકે છે, કારણ કે વિસાવદરની પેટા ચૂંટણીમાં ભાજપને કારમી હારનો સામનો કરવો પડ્યો છે. 18 વર્ષ પછી પણ જે રાજકીય વનવાસ હતો તે પૂર્ણ કરવાની ભાજપે તનતોડ મહેનત કરી અને છતાં પણ તેમને પરિણામ ના મળ્યું, એટલે કે ભાજપની ઈચ્છા અધૂરી જ રહી ગઈ આ વનવાસ પૂર્ણ કરવાની. શામ દામ દંડ ભેદની નીતિ ભાજપે અપનાવ્યા પછી ભાજપ વિસાવદર બેઠક ન જીતી શક્યું અને જે ગુજરાતની તમામ જનતાને પણ ખબર છે. આપના આક્રમક પ્રચાર સામે ભાજપનું પેજ પ્રમુખનું જે મોડલ હતું એ મોડલ પણ ક્યાંક ને ક્યાંક ફેલ રહ્યું છે. ભાજપનું મજબૂત સંગઠન પણ વિસાવદરને ન જીતાડી શક્યું. એટલે સૌ કોઈને ખબર છે કે વિસાવદરની પેટા ચૂંટણી પહેલા પ્રચાર માટે કે જનતાના મિજાજને બદલવા માટે, મતદારોનો વિશ્વાસ જીતવા માટે ભાજપે આખા મંત્રીમંડળને વિસાવદરમાં ઉતાર્યું હતું. ઉમેદવારી ફોર્મ ભરતી વખતે, એટલે કિરીટ પટેલે જ્યારે ઉમેદવારી ફોર્મ ભર્યું ત્યારે મુખ્યમંત્રીની હાજરી પણ ક્યાંક ઉડીને આંખે વળગી હતી. એટલે ભાજપે જે કરવું પડે બધું જ કર્યું, બધી જ મહેનત કરી, બધા જ નેતાઓને મેદાનમાં ઉતાર્યા અને છતાં પણ જોઈએ તેવું પરિણામ ન મળ્યું, એટલે કે ભાજપ આ બેઠક ન જીતી શક્યું. કેન્દ્રીય મંત્રી બન્યા બાદ સીઆર પાટીલનો એક પગ દિલ્હીમાં અને બીજો પગ ગુજરાતમાં રહ્યો છે. મહાનગર જિલ્લા પ્રમુખોની નિયુક્તિ બાદ હજુ પ્રદેશ સંગઠનની રચના બાકી છે, ત્યારે જૂના હોદ્દેદારોથી હાલ તો ગાડું ગબડાવવામાં આવી રહ્યું છે. જોકે વિસાવદરની હાર બાદ સમીકરણ બદલાયા છે અને તે જોતા ભાજપ હાઈકમાન્ડે પણ પાટીદાર મતબેંકને હવે અકબંધ રાખવા સૌરાષ્ટ્રમાંથી પ્રદેશ પ્રમુખની શોધખોળ હાથ ધરી હોય તેવા સમાચાર મળી રહ્યા છે, તેવા અણસાર હાલ વર્તાઈ રહ્યા છે. આવી ચર્ચાઓ હાલ રાજકીય ક્ષેત્રમાં થઈ રહી છે, પત્રકારોમાં થઈ રહી છે, રાજકીય વિશ્લેષકોમાં થઈ રહી છે કે આખરે સૌરાષ્ટ્રમાંથી કોઈ પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત થઈ શકે છે અથવા પાટીદાર ચહેરો પણ એ હોઈ શકે છે. કેમ કે વિસાવદરમાં ઇટાલિયાની જીતે ગુજરાતમાં આમ આદમી પાર્ટીનો માર્ગ હવે મોકળો કર્યો છે અને આ જોતા કોંગ્રેસને જ નહીં, ભાજપની ચિંતામાં પણ હવે ખાસો એવો વધારો થયો છે. એટલે ભાજપે પણ હવે ધ્યાન રાખીને આગળ વધવું પડશે તેવી ચર્ચાઓ થઈ રહી છે. ખાસ કરી સૌરાષ્ટ્રમાંથી પ્રમુખો બનાવવામાં આવે તેવી ચર્ચા તેજ બની છે. ઓબીસી અથવા પાટીદાર ચહેરાને ગુજરાત ભાજપની સુકાન સોંપાય તેવી સંભાવના છે, કારણ કે વિસાવદરના પરિણામ બાદ ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવ્યો છે અને ભાજપ હાઈકમાન્ડ હવે ગુજરાત પ્રદેશ પ્રમુખથી નિયુક્તિનો જે પણ મામલો છે એ હવે ખાસ હાથ પર લેશે અને તાત્કાલિક ધોરણે હવે તેના નામની જાહેરાત થાય તેવી શક્યતા છે કે જુલાઈના પહેલા સપ્તાહમાં કદાચ નામ પર મહોર વાગી શકે. છેલ્લા ઘણા સમયથી ભાજપ પ્રદેશ પ્રમુખનું આ કોકડું ગૂંચવાયેલું જ છે, એટલે અત્યારે પ્રદેશ પ્રમુખ કોણ બનશે તે મુદ્દે અટકળો ચાલી રહી છે. એમાં ક્યાંક ને ક્યાંક ક્યારેક કુંવરજી બાવળિયાનું નામ પણ સામે આવે છે, હર્ષ સંઘવીનું નામ પણ સામે આવે છે, જીતુ વાઘાણીનું નામ પણ સામે આવી રહ્યું છે. ચર્ચાઓ અનેક નામ પર થઈ રહી છે, પરંતુ આખરે ભાજપ કોના નામ પર મહોર મારે છે તે જોવાનું રહેશે, કારણ કે દર વખતે ભાજપ સરપ્રાઈઝ આપવામાં જ માહિર રહ્યું છે, એટલે કોનું નામ જાહેર થશે તે હવે જોવાનું રહ્યું. પરંતુ એ ચોક્કસ છે કે ટૂંક સમયમાં, એટલે વિસાવદરના પરિણામ બાદ જ્યારે રાજકીય માહોલ ગરમાયો છે, સમીકરણો બદલાયા છે, એટલે હવે ટૂંક સમયમાં જ એકાદ અઠવાડિયામાં ભાજપ પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત હાઈકમાન્ડ દ્વારા કરી દેવામાં આવશે. બીજી તરફ વાત કોંગ્રેસની કરીએ તો કોંગ્રેસમાં પણ ક્યાંક ને ક્યાંક અત્યારે આવું જ છે, કારણ કે વિસાવદર અને કડી ચૂંટણીમાં કારમી હાર બાદ shaktisinhgohilએ પ્રદેશ પ્રમુખ પદ પરથી રાજીનામું આપી દીધું. એટલે હવે ગુજરાત કોંગ્રેસની કમાન કોને સોંપી તે મુદ્દે દિલ્હીમાં હાઈકમાન્ડે પણ મંથન શરૂ કરી દીધું છે કે આખરે કોંગ્રેસમાં પણ આ જ સ્થિતિ છે કે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ માટે કોના નામની જાહેરાત કરવામાં આવે, કોને પ્રમુખ બનાવવામાં આવે. આગામી મહિનામાં એટલે કે જુલાઈ મહિનામાં ગુજરાત કોંગ્રેસને નવા પ્રદેશ પ્રમુખ મળે તેવી શક્યતા વર્તાઈ રહી છે. shaktisinhgohilના રાજીનામા બાદ હવે હાઈકમાન્ડ મનોમંથનમાં લાગી ગયું છે, આ કામમાં લાગી ગયું છે કે આખરે ગુજરાતમાં પ્રદેશ પ્રમુખ કોને બનાવવામાં આવે, એના નામની અટકળો પણ તેજ થઈ રહી છે. shaktisinhgohilએ અચાનક જ રાજીનામું આપ્યા બાદ એટલે કોંગ્રેસ જ્યાં હાલક ડોલક થઈ રહી હતી, કોંગ્રેસને મજબૂત નેતાની જરૂર હતી, પ્રદેશ પ્રમુખની જરૂર હતી અને એ જ સમયે shaktisinhgohilએ રાજીનામું આપી દીધું. મૃતપ્રાય અવસ્થામાં કોંગ્રેસને બેઠી કરવા હાઈકમાન્ડે હવે ખુદ મોરચો સંભાળ્યો છે અને તેમ છતાંય એક સાંધે ત્યાં તે તૂટે તેવી પરિસ્થિતિ કોંગ્રેસમાં છે.
શહેર જિલ્લા પ્રમુખોની નિમણૂકોમાં આંતરિક ડખા થાય છે. નારાજગીનો દોર હજુ પણ એમાં યથાવત છે, જે આપણને સૌને ખબર છે. હજુ તો માળખાની રચના પણ બાકી છે અને ખુદ પ્રદેશ પ્રમુખે આ વચ્ચે વિદાય લઈ લીધી, એટલે શક્તિસિંહ ગોહિલે જે રીતે રાજીનામું આગળ ધરી દીધું એટલે કોંગ્રેસ હાઈકમાન્ડની ચિંતામાં પણ વધારો થઈ ગયો. ચૂંટણીઓમાં એક પછી એક હાર થતા ગુજરાત કોંગ્રેસનું કાંટાળો તાજ હવે કોઈ જ પહેરવા માટે તૈયાર નથી, કારણ કે જવાબદારી ખૂબ મોટી છે. કોંગ્રેસ હાલક ડોલક સ્થિતિમાં છે, કોંગ્રેસને બેઠી કરવાની છે. 27ની ચૂંટણી માટે કોંગ્રેસને બેઠી કરવાની જે મહેનત છે, જે કાંટાળો તાજ છે, એ આખરે કોઈ પહેરવા માટે તૈયાર નથી. અને આ સંજોગોમાં હાઈકમાન્ડે ગુજરાત કોંગ્રેસ પ્રમુખની શોધખોળ શરૂ કરી દીધી છે, કારણ કે આ તાજ કોઈને કોઈને તો પહેરાવવામાં આવશે. સંગઠનને વધુ મજબૂત કરી શકે, બધાને સાથે લઈને ચાલી શકે તેવા સર્વ સ્વીકાર્ય નેતા માટે પ્રભારી મુકુલ વાસનિકે ટેલિફોનિક સંપર્ક કરી પ્રદેશ નેતાઓના અભિપ્રાય પણ મેળવ્યા છે કે આખરે કોને પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવે. ચર્ચા એવી છે કે પ્રદેશ પ્રમુખ માટે ગેનીબેન ઠાકોર, પરેશ ધાનાણીએ પ્રભારી વાસનિક અને શક્તિસિંહની પસંદ રહી છે, જ્યારે ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને લાલજી દેસાઈ હાઈકમાન્ડની લિસ્ટમાં ટોચ ઉપર છે. એટલે એમાં પણ અલગ અલગ નામ ચર્ચાઈ રહ્યા છે કે શક્તિસિંહ અને પ્રભારી વાસનિકની પસંદ ગેનીબેન ઠાકોર અને પરેશ ધાનાણી છે, એટલે એ બેમાંથી એકને પ્રદેશ પ્રમુખ બનાવવા તેઓ ઈચ્છે છે. તો હાઈકમાન્ડના લિસ્ટમાં જિગ્નેશ મેવાણી અને લાલજી દેસાઈ ટોચ પર છે. એટલે આ ચારમાંથી હવે કોના નામની જાહેરાત થાય એ જોવાનું રહેશે. તો બીજી તરફ અમિત ચાવડા પણ પ્રદેશ પ્રમુખની રેસમાં ટોચ પર હોવાનું ચર્ચા રહ્યું છે. આ તરફ પૂર્વ કોંગ્રેસી પાટીદાર ધારાસભ્યો અને નેતાઓએ પાટીદાર નેતાને પ્રદેશ પ્રમુખ બનાવવાની માંગ પ્રબળ કરી છે અને આ બુલંદ માંગ સાથે જ પાટીદાર નેતાઓનું એક પ્રતિનિધિ મંડળ છે એ મંગળવારે દિલ્હી પહોંચે તેવું પણ જાણવા મળ્યું છે. આવી શક્યતા સામે આવી રહી છે. એટલે ગુજરાત પ્રદેશ પ્રમુખને લઈ દિલ્હીમાં રાજકીય ગતિવિધિ વધુ તેજ બની છે. આગામી મહિનાના પ્રથમ સપ્તાહમાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખના નામની પણ જાહેરાત થાય તેવી શક્યતા છે. એટલે એવું કહી શકાય કે ભાજપ પ્રદેશ પ્રમુખના નામનું જેમ કોકડું ગૂંચવાયેલું છે એ છેલ્લા ઘણા સમયથી ગૂંચવાયેલું છે અને કોંગ્રેસ હવે આ નામ પસંદ કરવા માટે મનોમંથનમાં એટલે લાગી ગયું છે, કારણ કે વિસાવદરમાં અને કડી બંને પેટા ચૂંટણીના પરિણામ આવ્યા અને તેમાં કારમી હારનો સામનો કર્યા બાદ શક્તિસિંહ ગોહિલે જ્યારે પ્રદેશ પ્રમુખ પદ પરથી રાજીનામું આપી દીધું અને હવે નવા પ્રદેશ પ્રમુખ કોને બનાવવા, આ કાંટાળો તાજ કોને પહેરાવવો, કારણ કે ઘણા નેતાઓ આ જવાબદારી લેવા માટે તૈયાર નથી. આ પડતી કોંગ્રેસને ઊભી કરવા માટેની જે મહેનત છે, જે મોટી જવાબદારી છે એ લેવા માટે તૈયાર નથી. આ વચ્ચે નામ ઘણા ચર્ચાઈ રહ્યા છે. પછી ગેનીબેન ઠાકોર હોય, પરેશ ધાનાણી હોય, જિગ્નેશ મેવાણી હોય, લાલજી દેસાઈ હોય કે અમિત ચાવડા. નામ ઘણા બધા ચર્ચાઈ રહ્યા છે. આખરે કોંગ્રેસ હાઈકમાન્ડ કોના નામ પર મહોર મારે છે એ પણ હવે આગામી સમયમાં એટલે એકાદ સપ્તાહમાં ચિત્ર સ્પષ્ટ થઈ જશે. એટલે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી નક્કી છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ કોણ અને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ કોણ તે આવનારા સમયમાં નક્કી થશે. હાલ તો પ્રશ્નાર્થ છે કે કોના નામની જાહેરાત થશે, પરંતુ એ નક્કી થઈ ચૂક્યું છે કે જુલાઈના પ્રથમ સપ્તાહમાં નામની જાહેરાત થઈ શકે છે. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આજનો આ ટોપિક આપને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.